નમસ્કાર મિત્રો, મારું ગામ અડાળા, તાલુકો સાયલા, જિલ્લો સુરેન્દ્રનગર. મારું નામ છે આડગડા ભોપાભાઈ વેલાભાઈ. મારો મોબાઈલ નંબર છે સિત્તેર સોળ સાસઠ પંચોતેર પિસ્તાલીસ. આ મારું ફાર્મ છે, તમે જોઈ શકો છો, ગોકુળ પ્રાકૃતિક ફાર્મ. અને આ મિયાવાકીના રોપડા છે. આપણે આપણે વાયા છે મિત્રો ચોવીસ આઠ બે હજાર ત્રેવીસના. આ હજી બાર તેર મહિનાના થયા, આ અઢાર સોળ સત્તર અઢાર મહિનાના થયા અને તમે જોઈ શકો છો એની હાઈટ. અને આ કેમેરામેન આપણા આપણે ફાર્મ ફાર્મ દેખાડો. મિત્રો, તમે જોઈ શકો છો, આ પ્રાકૃતિક રીતે શેરડી પકવેલી છે. આ શેરડીનો શેરડીનો પાક છે. અને આ આપણું ડીપ ઇરિગેશન છે. આમાં આપણે જીવામૃત, ગૌકૃપા અમૃત, બેક્ટેરિયા, ખાટી છાશ ને આપણે આ જીવામૃતનો કુંડો છે. ને મિત્રો, આપણે જોઈ શકો છો, આપણે પણ બોલ લગાવ્યું છે ગોકુળ પ્રાકૃતિક ફાર્મ, જે આદર છે શાકભાજી મળી છે. મિત્રો, આપણે કાલે આવી રહ્યા છીએ સુરેન્દ્રનગર ઝાલાવાડમાં આપણે પ્રાકૃતિક રીતે પકવેલી શેરડીનો રસ લઈને, જે નિરૂપાબેન શાહે જે આયોજન કર્યું છે ત્રણ દિવસનું એ કલા મેળામાં આપણે જઈ રહ્યા છીએ કાલે. અને તમે સુરેન્દ્રનગરવાસીને ખાસ કહેવાનું કે હું આવી રહ્યો છું ને તો આપ તમે પધારો, અમારી પ્રાકૃતિક ખેતી પકવેલી જે રસ છે એનો આનંદ તમે માણો. આ આપણે પ્રાકૃતિક કૃષિ ફાર્મ મોડલ છે આપણું. ને આ બાજુ આ શેરડી છે. ને મિત્રો જોઈ શકો છો, આ આ છે બીટ, બીટ છે, મૂળા છે, વાલ છે, વાલો છે. અને આ આપણા સીના તૈયાર થઈ રહ્યા છે, પાંચ વીઘાના છે. ત્રણ નંબર છે, આપણે દેશી ત્રણ નંબર વેરાયટી આવે ને એ વાયેલી છે. કોઈ મિત્રોને જોતું હોય પ્રાકૃતિક રીતે પકવેલા સીના, તો એનો ભાવ રહેશે ચૌદસો રૂપિયા વીસ કિલાના. અને મારો મોબાઈલ નંબર છે સિત્તેર સોળ સાસઠ પંચોતેર પિસ્તાલીસ. જરૂર અવશ્ય કોન્ટેક્ટ કરો. જય ગૌ માતા. કોઈ મિત્રોને બુક કરવું હોય તો મારો સંપર્ક કરજો. અને આ આપણે શેરડીનું કામ અત્યારે થઈ રહ્યું છે. આ શેરડી કાપી અને આપણે કાલે સુરેન્દ્રનગર કાલે સુરેન્દ્રનગર આ એનું શોટિંગ થઈ રહ્યું છે મિત્રો. કાલે આપણે સુરેન્દ્રનગર જવાના છીએ, તો તમે અવશ્ય આવો આ પ્રાકૃતિક રીતે પકવેલી શેરડીનો રસ લેવા, પીવા. જય ગૌ માતા.